તમારું નામ?
મારું નામ ચેરીસ પટેલ છે. ગામ અબ્રામા, તાલુકો અબ્રામા, જિલ્લા સુરતનો હું રહેવાસી છું.
શું ઘટના બની?
22 તારીખના રોજ અમારા અમૃતેશ્વર મહાદેવ મંદિર, જે અમારું પૌરાણિક મંદિર છે અને જેની સેવા અમે ગામજનો કરીએ છીએ, અને પૂજારી શ્રી તે દિવસે આવ્યા અને અમારા બહેનો ભગવાનના કપડાં 22 તારીખના રોજ જે ઘટના બનેલી એ બાબતે અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી હતી અને જે બાબતે આજે એફઆરઆઈ ફાડી છે એમના વિરુદ્ધ અને પોલીસે સાથ સહકાર અમને આપ્યો.